વસ્તુ આવે છે પણ ક્યારે એનો અમલ થશે સંકલન કરે સ્થાનિક ગ્રામ પંચાયતો સાથે સંકલન કરે ત્યારે એનો અમલ સારામાં સારો થઈ થઈ શકે છે એક પ્રકારે અનેક યોજનાઓ આવે છે અનેક પ્રકારના આવે છે ત્યારે આ બધી માહિતી આજના કૃષિ મહોત્સવ દરમિયાન આપણને માર્ગદર્શન મળશે તમે જોયું હશે ખેડૂતો પણ ખૂબ સારી મહેનત કરે છે કાચો માલ પકવીને જ્યારે એ બજારમાં પહોંચે છે ત્યારે જે પ્રકાર સરકારે કેબિનેટમાં ગુજરાત સરકારે હમણાં જાહેરાત કરી કે ભાઈ મકાઈનો ભાવ तो मकाई टेका भाव साथ अपने एक रूपया खरीदी करवा नहीं खेड जय मकाई लाइने बजार એટલે વેપારી પહેલા હાથ નાખે હાથ નાખે અને સીધા બસો ત્રણસો રૂપિયા ઓછા કરી દે કપાસનો ભાવ સરકારે જાહેર કર્યો કે ભાઈ એક મણના આપણે સોળસો ને બાવીસ રૂપિયા આ વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવાની છે પણ તમે જોજો જેવો કપાસ નીકળીને બજારમાં જશે એટલે વેપારીઓ સોળસો ની જગ્યા બારસો પણ આપશે મળના સાડી બારસો પણ આપશે ને એવા હશે તેરસો તો ખાતર ભાવ બસો એસી એની જગ્યાએ સાડી ત્રણસો લઈ લેશે પણ આપણો કાચો માલ નાખવા જોઈએ એમાં બસો ત્રણસો ની આ લોકો કટકી કરે આ બધું શાના માટે થઈ રહ્યું છે કેમ કે આપણે ત્યાં એપીએમસી છે પણ કાર્યરત નથી એપીએમસી ના હોદ્દેદારો જણા છે સારા છે આપણા સમાજના જ છે પણ જે પ્રકારે એપીએમસી પર એમના પદાધિકારીઓ અને વહીવટી તંત્રોએ ધ્યાન આપવું જોઈએ સરકારી તંત્ર પર એમને ધ્યાન આપવું જોઈએ તે આપી શકતા નથી એના કારણે બજારમાં રહેલા વેપારીઓને ખુલ્લું મેદાન મળે છે અને આપણા ખેડૂતોને આ રીતના છેતરપિંડી થાય છે ત્યારે તરત પણ આપણા આપણે બધાય

એપીએમસી વાળાને પણ કહેવું પડશે કે ભાઈ જે પ્રકારે સરકારનો હોતું હેતુ છે એ પાર નથી પડતો સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે ને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે અન્યાય થાય છે ત્યારે આવી ઘણી બાબતોએ પણ આપણે ધ્યાન રાખવું પડશે વધારે સમય હું નથી લેતો પણ ખેતીવાડી વિભાગ હોય આત્મા પ્રોજેક્ટના વિભાગ હોય કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓ અધિકારી હોય બાગાયત હોય કે પશુપાલન હોય બધા કઈ રીતના આગળ લઈ જઈએ એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ પંચાયતો બધા જ લોકોને વિશ્વાસમાં સંકલનમાં રહીને આપણે બધા એક સારો અભિગમ ના ભાગરૂપે આગળ વધીએ એ જ આજના શુભ દિને મારા વતી હું સૌને અપીલ કરું છું આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું અમને બધાએ સાંભળ્યા બદલ બધાનો આભાર માનું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જયા આદિવસ